વારે આરે એના સોરુડને ખમા કહીએ. મારા હાથમાં ઝંડો પરું કે રે, જય ભીમ વાળો, જોહાર વાળો, મારા હાથમાં.
વરસાદની મોસમ નથી અત્યારે, તો અત્યારે ઠંડો પોર છે અને જઈ રહ્યા છે અમે બંને ભાઈઓ. તો અહીંયા તમે વિડીયોની અંદર બના રહેજો. તો પાછળથી બાય બાય કરી રહ્યા છે ભાઈ. ચાલો, અમે આવી ગયા હતા ખાનપુરથી આગળ દરિયાપુરા ગામ ત્યાં. તો ચાલો આપણે બના રહ્યો વિડીયોની અંદર. તો મિત્રો, આપણે આવી ગયા હતા નેક્સ્ટ ગામમાં. તો એ ગામનું નામ છે ઓકલિયા. ઓકલિયા ગામની અંદર એક અમારા ભાઈ છે, સિંગર છે રાજેશ માલીવાડ, તેમના ગામમાં છીએ. અહીંયા પહોંચી ગયા છીએ આપણે, સીધા રસ્તા થઈને જવાનું છે. તો ચાલો મિત્રો, આપણે એક નેક્સ્ટ બીજા ગામમાં આવી ગયા હતા, ડાયરેક્ટ સીધા આવી ગયા છે. અહીંયા બીજા ગામમાં આવી ગયા હતા, મીરાપુરા ગામમાં. આપણે અહીંયા જઈએ છીએ સીધા ઘાસવાડા થઈને બાયપાસ થઈને જવાનું છે. આપણે અહીંયા નીચે નીકળવાનું છે, આપણા સરસ્વત ચોકડી પર થઈને નીકળવાનું છે. તો આપણે ચાલો જઈએ આપણે સરસ્વત ચોકડી બાજુ, અને આગળ આવશે ચોકડી કુનાવડા ચોકડી, તેથી આપણે જતું સીધા.
સરસવા ચોકડી અને હવે આપણે જવાનું છે પુનાવાડા ચોકડી બાજુ. આ છે મિત્રો, એક બાજુ આ ડીટવાસ ને ડુંગરપુર, છે કરવાઈ ચોકડી.
હા, તો મિત્રો, આપણે સરસવા ચોકડી પર આવી ગયા હતા અને ડાબી બાજુ જાય છે ડીટવાસ બાજુ જાય છે અને જમણી બાજુ જાય છે ડુંગરપુર તરફ જાય છે. આપણે જવાનું છે ડુંગરપુર તરફ જવાનું છે, તો આપણે જઈએ ડુંગરપુર તરફ. અને મિત્રો, આવી ગયા છે આપણે આ નજીક સામે દેખાઈ રહી છે પુનાવાડા ચોકડી. આપણે જઈએ પુનાવાડા ચોકડી બાજુ. અને મિત્રો, આપણે ફાઇનલી પુનાવાડા ચોકડી પર આવી ગયા છીએ. તો મિત્રો, જોઈ શકો છો સામે બોર્ડ છે, ઉપર જાય છે ડુંગરપુર તરફ રસ્તો જઈ રહ્યો છે, સીમલવાડા જાય છે, પીઠ જાય છે અને અંદર અલગ અલગ લખેલા છે ગામના નામ, ગલિયા ગોટ લખેલું છે. તો જાય છે મિત્રો, જોઈ લો મિત્રો આ બોર્ડની. તો આપણા વિડીયોને બનાવી રહેજો. જોઈ શકો છો મિત્રો, સામે એક બોર્ડ છે, ઉદયપુર ડુંગરપુર ગલિયા ગોટ સીમલવાડા ચીખલી જિલ્લા ડુંગરપુર લખેલું છે. તેના નીચે મિત્રો સામે છોકરાઓ છે તે અમને જોઈને વિડીયો જોતા જોયા ડાન્સ કરવા માંડે છે. જો આ કેવી મજા આવી છે એમને, એટલે અમારો વિડીયો વાયરલ થશે એ રીતના સમજીને એમને ડાન્સ કરવાનું ચાલુ કરી દીધું છે. વિડીયોને બનાવી રહેજો આપણે. હા, તો મિત્રો, આપણે આવી ગયા હતા ફાઇનલી ચીખલીમાં. આપણે તે ચીખલી પર રોકસ્ટાર સ્ટુડિયો છે તે આગળ આપણે આવી ગયા છીએ. તો મિત્રો, આપણે થોડી ક્ષણોની અંદર આપણે પહોંચી જઈએ રોકસ્ટાર સ્ટુડિયોની અંદર. ચાલો બને રહેજો વિડીયોની અંદર. ચાલો જઈએ આપણે આગળ વધતા રહીએ.
મિત્રો, આ છે રોકસ્ટાર સ્ટુડિયો. જોઈ શકો છો. અહીંયા છે, અમે બહાર ઊભા છે એ ગાડી. જોરદાર મસ્ત. રોકસ્ટાર સ્ટુડિયોની બહાર છીએ તો અંદર રાજેન્દ્રભાઈનું સોંગ રેકોર્ડિંગ ચાલુ છે. તો આપણે થોડા બહાર નીકળ્યા છે થોડી મોસમની હવા ખાવા માટે. તો મિત્રો, સંભળાવીએ તમને પછી થોડી વાર બાદ કેવું સોંગ છે અને કેવું નવું ગીત બનાવ્યું છે.
તો આ છે.
ચીખલી ગામ, રાજસ્થાન. અને આપણે આવી ગયા હતા રોકસ્ટાર રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર. તો મિત્રો, અત્યારે સોંગ રેકોર્ડિંગ કરવાનું ચાલુ છે. તો જોવો છો મિત્રો, અહીંયા આ દરવાજો બંધ કરીને આપણે બહાર આવ્યા છીએ. તો અત્યારે રેકોર્ડિંગ ચાલુ છે રાજેન્દ્રનું. તો જોઈએ મિત્રો, આપણે પછી તમને સંભળાવીએ કેવું સોંગ છે. તો ત્યાં સુધી અંદર વિડીયો અંદર બન્યા રહેજો.
વાગે વાગી દીધી.
વાહળી વાહળી વાહળી.
રે ભીલ વાળો જોહાર વાળો. હા, મારા હાથમાં ઝંડો પરું કે રે, જય ભીમ વાળો જોહાર વાળો. મારા હાથમાં ઝંડો પરું કે રે, જય ભીમ વાળો જોહાર વાળો. વારે આરે એના સ્વરૂપને ખમા કઈ ગેલી.